નમસ્કાર મિત્રો મિત્રો આજના વિડીયોમાં જોઈશું ફેબ્રુઆરી બે હજાર સોળની અંદર લેવાયેલ સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષકોની ખાતાકીય પરીક્ષા બે હજાર સોળ પેપર એક સેવા પ્રથા સર્વિસ મેટર્સ. ચાલો આપણે એ પેપરનું સોલ્યુશન કરીએ. સૌથી પહેલો મિત્રો પ્રશ્ન છે કે પેન્શન પાત્ર પગાર માટે નીચે પૈકી કયું સાચું છે? એમાં મિત્રો જવાબ આવશે છેલ્લા દસ મહિનાના પગારની સરેરાશ પેન્શન તમને મળવાપાત્ર છે. પેન્શનના કેટલા પ્રકાર છે? ટોટલ મિત્રો પેન્શનના સાત પ્રકાર છે. સરકારી કર્મચારીને તેના કુટુંબની વિગતો ગુજરાત મિલકત સેવા પેન્શન નિયમ બે હજાર બેમાં જણાવ્યા મુજબ કયા નમૂનામાં આપવાની રહેશે? નમૂનો તેર. ચોથો પ્રશ્ન, સરકારી કર્મચારી તેના પેન્શનના કેટલા ટકા રકમથી વધુ નહીં તેટલા રકમના હિસ્સાનું ઉચ્ચક રોકડમાં રૂપાંતર કરવા હકદાર છે? તો ચાલીસ ટકા રોકડમાં રૂપાંતર થાય છે અને સાઠ ટકાનું પેન્શન મળે છે. પાંચમો પ્રશ્ન, નિવૃત્ત થતા કર્મચારીઓનું પેન્શન રજિસ્ટર ગુજરાત મુલકી સેવા પેન્શન નિયમ બે હજાર બે મુજબ કયા નમૂનામાં નિભાવવાનું હોય છે? એમાં મિત્રો આવશે નમૂનો વીસ. છઠ્ઠો પ્રશ્ન, સ્વૈચ્છિક નિવૃત્તિ સંબંધે ગુજરાત મુલકી સેવા પેન્શન નિયમો બે હજાર બે મુજબ કયા નમૂનામાં પ્રમાણપત્ર આપવાનું હોય છે? છઠ્ઠાની અંદર આવશે મિત્રો નમૂનો ત્રણ. સાતમો પ્રશ્ન, સરકારી મકાન ભાડાના વિભિન્ન દરો ગુજરાત મુલકી સેવા રહેણાંકના મકાનના મકાનમાં વસવાટના નિયમો બે હજાર બેના કયા નિયમો જોગવાઈ કરવામાં આવી છે? સાતમાની અંદર નિયમ અઢાર. આઠમાની અંદર સરકારી આવાસનું સમારકામ ચાલુ હોય કે વસવાટ કરવા યોગ્ય ન રહે ત્યારે આવા આવાસનો કબજો ધરાવતી ધરાવતા સરકારી પા કર્મચારી પાસે લેણું થતું ભાડું માફ કરવાનો નિર્ણય નીચે પૈકી કોણ કરશે? આઠમાની અંદર મિત્રો આવશે અધિક્ષક ઇજનેર. નવમાની અંદર મુસાફરી ભથ્થાના પ્રકાર કેટલા છે? નવમાની અંદર આવશે મિત્રો એ આવશે ચાર. દસ, કાયમી મુસાફરી ભથ્થાની રકમ નક્કી કરવા અંગેની જોગવાઈ ગુજરાત મુલકી સેવા મુસાફરી ભથ્થાઓના નિયમ બે હજાર બેની કઈ કલમથી નક્કી કરવામાં આવે છે? દસમાની અંદર આવશે નિયમ બી, નિયમ ઓગણીસ. અગિયાર, વાહન ભથ્થાની ચૂકવણી અંગેની શરતો ગુજરાત મુલકી સેવા મુસાફરી ભથ્થાઓના નિયમ બે હજાર બેની કઈ કલમથી કરવામાં આવેલ છે? અગિયારમાની અંદર આવશે કલમ બત્રીસ. એક સાથે કેટલા વર્ષ કરતાં વધુ સમયગાળા માટે મુસાફરી ભથ્થું મંજૂર કરી શકાય નહીં? બારમાની અંદર આવશે બે. પરિવહન ભથ્થું મંજૂર કરવા માટે કર્મચારીના આવાસથી કચેરીનું અંતર કેટલા કિમીથી વધુ હોવું જોઈએ? એની અંદર આ મિત્રો એક કિલોમીટરથી વધારે અંતર હોય તો તમને ટ્રાવેલિંગ એલાઉન્સ ટીએ મળવાપાત્ર છે. સરકારી કર્મચારીએ મુસાફરી પૂર્ણ કર્યાના કેટલા સમયે મુસાફરી ભથ્થાનો દાવો રજૂ કરવો જોઈએ? એક વર્ષ.
પંદરમો પ્રશ્ન, કેટલા કિમી ત્રિજ્યામાં બહાર સરકારી કર્મચારી મુસાફરી કરશે તો દૈનિક ભથ્થું મળવાપાત્ર થશે? તો પંદરની અંદર આવશે આઠ કિમીથી વધારે. સોળમો પ્રશ્ન, દૈનિક ભથ્થાની આકારણી માટે શહેરોના વર્ગીકરણ મુજબ અમદાવાદ શહેર કયા વર્ગમાં આવે છે? તો અમદાવાદ મિત્રો આવશે એ વર્ગની કેટેગરીમાં આવશે. સરકારી કર્મચારીની મુખ્ય મથક ઉપરની ગેરહાજરી છ કલાકથી વધુ ન હોય ત્યારે કેટલું દૈનિક ભથ્થું મળશે? એમાં આવશે મિત્રો બી, ત્રીસ કલાક. અઢાર, કર્મચારીની એક સ્થળેથી બીજા એક સ્થળે જાહેર હિતમાં બદલી થાય ત્યારે બદલીના બંને સ્થળ વચ્ચેનું અંતર વીસ કિમીથી ઓછું હોય તો નીચે જણાવ્યા પ્રમાણે કયા દરે સંયોજિત કમ્પોઝિટ બદલી ભથ્થું મળવાપાત્ર છે? તો એમાં મિત્રો આવશે પચીસ ટકાના દરે. સરકારી કર્મચારી નિવૃત્તિ સમયે મુસાફરી ભથ્થાની આકારણીનો વિકલ્પ કેટલા માસમાં આપવો જોઈએ? તો એમાં મિત્રો આવશે છ માસ. પરીક્ષામાં હાજરી આપવા અંગે કર્મચારીને દૈનિક ભથ્થું મળવા અંગેની શરતો ગુજરાત મુલકી સેવા મુસાફરી ભથ્થાઓના નિયમ બે હજાર બેની કઈ કલમથી નક્કી કરવામાં આવેલ છે? એમાં આવશે એ, કલમ અઢાર. એકવીસ, વધુ મહત્વની ફરજો કે જવાબદારીવાળી જગ્યાએ નિમણૂક વખતે પગાર બાંધણી કરવાની ગુજરાત મુલકી સેવા પગારના નિયમો બે હજાર બેની કઈ કલમથી કરવામાં આવેલ છે? એકવીસમાંની અંદર જવાબ આવશે નિયમ અગિયાર. બાવીસમો પ્રશ્ન, નીચલી જગા ઉપર ઈજાફો મેળવતા પહેલા તેણે મળવાપાત્ર વિકલ્પ બઢતીની તારીખથી કેટલા માસમાં વાપરવાનો રહેશે? બાવીસમાંની જવાબ આવશે એ, એક માસ. ત્રેવીસમો પ્રશ્ન, અજમાયશીનો અજમાયશ સમય પૂર્ણ પૂરો થતાં નક્કી થતા પગાર અંગેની જોગવાઈ ગુજરાત મિલકી સેવા પગાર નિયમો બે હજાર બેની કઈ કલમથી કરવામાં આવેલ છે? ત્રેવીસમાંની અંદર આવશે એ, કલમ વીસ. ચોવીસ, જુનિયરના પગારના આધારે સરકારી કર્મચારીનો પગાર વધારી આપવા બાબત સ્ટેપિંગ અપ કરવા બાબતની જોગવાઈ ગુજરાત મિલકી સેવા પગારના નિયમો બે હજાર બેની કઈ કલમથી કરવામાં આવેલ છે? ચોવીસની અંદર આવશે સી, કલમ એકવીસ. પચીસ, હાલ સરકારી કર્મચારીને કયા માસમાં ઈજાફો મળવાપાત્ર થાય છે? પચીસમાંની અંદર આવશે સી, જુલાઈ. છવ્વીસ, પગાર બાંધણીમાં અધિકતમ તબક્કે સ્થગિત થયેલા બધા જ કર્મચારીઓ કેટલા વર્ષે સ્થગિત ઈજાફો મળશે? એની અંદર આવશે છવ્વીસમાંની અંદર બે વર્ષ. એક જ કચેરીની કે ખાતાની અન્ય કચેરી કે ખાતાની ઉપલી કક્ષાની જગાનો વધારાનો હવાલો સંભાળવા બદલ કર્મચારીને ખાસ પગાર સંભવી પગારના કેટલા દરે મળશે? બી બી દસ ટકા.
કર્મચારીને વધારાનો હવાલો કેટલા દિવસ કરતાં વધારે સમય માટે સંભાળ્યો હોય તો જ તેમને ખાસ પગાર મળવા પાત્ર થશે? એના અંદર આવશે સી, ત્રીસ દિવસ. ખાસ પગાર અથવા વધારાના પગારની મંજૂરીની શરતો ગુજરાત મિલકી સેવા પગારના નિયમો બે હજાર બેની કઈ કલમથી કરવામાં આવેલ છે? ઓગણત્રીસમાંની અંદર આવશે કલમ ઓગણપચાસ. થી સતત કેટલા વર્ષ કરતાં વધુ સમય માટે ખાલી પડેલ જગ્યાની બાબતમાં વધારાનું ચાર્જ એલાઉન્સ મંજૂર કરી શકાશે નહીં અને જગાઓ આપોઆપ રદ થવાને પાત્ર બનશે? ત્રીસમાંની અંદર આવશે સી, ત્રણ વર્ષ. એકત્રીસ, જે નોકરી અથવા હોદ્દો ઉપરથી નિવૃત્ત થવા ઈચ્છતા સરકારી કર્મચારીની તેવી નોકરી કે હોદ્દા ઉપર નિમણૂક કરવા સમક્ષ સક્ષમ સત્તાધિકારી એટલે? એકત્રીસની અંદર આવશે સી, નિમણૂક સત્તાધિકારી. બત્રીસ, મુખ્ય મથકેની ગેરહાજરી બદલ તેવી ગેરહાજરીના પરિણામે તેને કરેલા સામાન્ય દૈનિક ખર્ચને પહોંચી વળવા માટે સરકારી કર્મચારીને આપવામાં આવતું ભથ્થું. બત્રીસમાં અંદર આવશે એ, દૈનિક ભથ્થું. જાહેર સેવાના હિતમાં પોતાની ફરજને કારણે પ્રવાસ કરવો પડતો હોય તે અંગેના ખર્ચને પહોંચી વળવા માટે સરકારી કર્મચારીને આપવામાં આવતું ભથ્થું. તેત્રીસની અંદર આવશે બી, મુસાફરી ભથ્થું. ચોત્રીસ, નિવૃત્ત સરકારી કર્મચારી કે જે પેન્શન મંજૂર કરવામાં આવ્યું હોય એટલે પેન્શનર. પાંત્રીસ, જુદા જુદા એકમ તરીકે મંજૂર કરવામાં આવેલ સેવા કે સેવાનો કોઈ ભાગનું સંખ્યાબળ એટલે? પાંત્રીસમાં અંદર આવશે સી, સંવર. છત્રીસ, ગુજરાત મલકી સેવા રજા નિયમ બે હજાર બે હેઠળ સક્ષમ સત્તાધિકારી ફરજ ઉપરથી ગેરહાજર રહેવા માટે આપેલ મંજૂરી એટલે? છત્રીસની અંદર આવશે એ, રજા. નોકરીમાં કાયમી નિયુક્તિ અથવા નોકરીમાં ચાલુ રાખવા બાબતે શારીરિક યોગ્યતાના તબીબી પ્રમાણપત્ર અંગેની પૂર્વ શરતો ગુજરાત મિલકી સેવા નોકરીની સામાન્ય શરતો નિયમો બે હજારમાં નીચે પૈકી કયા નિયમોથી જોગવાઈ કરેલ છે? સાડત્રીસની અંદર આવશે બી, નિયમ અગિયાર. અડત્રીસ, સરકારી નોકરીમાં કાયમી જગા પર કાયમી રીતે નિમણૂક આપવામાં આવે તે પહેલાં અથવા નિમણૂકની તારીખથી કેટલા માસની નોકરી પૂરી થાય તે પહેલાં તબીબી પ્રમાણપત્ર રજૂ કરવું પડે? અડત્રીસની અંદર આવશે બી, છ માસમાં. ઓગણચાલીસ, કર્મચારીના તબીબી પ્રમાણપત્ર ઉપર નીચે પૈકી કોણ સહી કરશે? આવશે જિલ્લાના સિવિલ સર્જન. ચાલીસમો પ્રશ્ન, ઉમેદવારની શારીરિક યોગ્યતાની તપાસણી અંગેના નિયમો ગુજરાત મિલકી સેવા નોકરીની સામાન્ય શરતો નિયમો બે હજાર બે કયા પરિશિષ્ટમાં આપેલ છે? ચાલીસની અંદર આવશે સી, પરિશિષ્ટ ત્રણ. એકતાલીસ, કર્મચારીની સેવા પોથીમાં તબીબી તપાસની નોંધ કરવાની જોગવાઈ ગુજરાત મિલકી સેવા નોકરીની સામાન્ય શરતો નિયમો બે હજાર બેના કયા નિયમથી કરવામાં આવેલ છે? એકતાલીસની અંદર આવશે સી, નિયમ ઓગણીસ.
બેતાલીસ, એક કર્મચારીને એક વર્ષ કરતાં ઓછી નોકરી થયેલ છે અને તે રાજીનામું આપવા માંગે છે તો તેણે કેટલા સમય અગાઉ નોટિસ આપવી જોઈએ? બેતાલીસની અંદર એક અઠવાડિયા. તેતાલીસ, કર્મચારીની સેવાપોથીમાં જન્મ તારીખ નોંધવા અંગે ગુજરાત મુલકી સેવા નોકરીની સામાન્ય શરતો નિયમો બે હજાર બેના કયા નિયમથી જોગવાઈ કરવામાં આવેલ છે? તેતાલીસની અંદર આવશે નિયમ ચાલીસ. ચુમ્માલીસ, ગુજરાત મુલકી સેવા નોકરીની સામાન્ય શરતો નિયમો બે હજાર બેના કયા નિયમ મુજબ કર્મચારીની બદલી બાદ સેવાપોથી બદલીવાળી જગ્યાએ મોકલવાની રહે છે? ચુમ્માલીસની અંદર આવશે સી, નિયમ ચુમ્માલીસ. પિસ્તાલીસ, સામાન્ય રીતે કયા માસમાં કર્મચારીની સેવાપોથી અને સેવાપત્રકની વાર્ષિક ખરાઈ કરવાની જોગવાઈ છે? પિસ્તાલીસની અંદર એ, જાન્યુઆરી. છેતાલીસ, નોકરીના રેકર્ડમાંથી નીચે પૈકી કઈ વીમા કંપનીને ઉતારાઓ આપવાની જોગવાઈ ગુજરાત મુલકી સેવા નોકરીની સામાન્ય શરતો નિયમો બે હજાર બેમાં કરવામાં આવેલ છે? છેતાલીસની અંદર એ ભારતીય જીવન વીમા નિગમ. સુડતાલીસ, નવી કચેરીમાંની કોઈ એક જગા ઉપર કર્મચારીની નિમણૂક થતાં એક જ જગ્યાએથી બીજે મથકે રહેઠાણનું સ્થળે ફેરવવાનું જરૂરી ન બનતું હોય ત્યારે ફરજ ઉપર જોડાવા માટે કર્મચારીને કેટલા દિવસ મળશે? સુડતાલીસની અંદર એક દિવસ. અડતાલીસ, એક મથકેથી સરકારી કર્મચારી બદલી થાય ત્યારે કર્મચારીને તૈયારી માટે નિયમ અનુસાર કેટલા દિવસ મળશે? અડતાલીસની અંદર છ દિવસ. ઓગણપચાસ, સરકારી કર્મચારી સ્વવિનંતીથી બદલીની માંગણી કરે તો તેને નવી ફરજ ઉપર જોડાવા માટે કેટલા દિવસ મળશે? ઓગણપચાસની અંદર એક પણ નહીં. રાજ્યેતર સેવામાંના કર્મચારીઓના મહેનતાણા નિયમન અંગેના સિદ્ધાંતોની ગુજરાત મુલકી સેવા ફરજ પર જોડાવાનો સમય, રાજ્યેતર સેવા, ભારત બહાર પ્રતિનિયુક્તિ, ફરજ મોકૂફી, બરતરફી અને રૂખસદના નિયમો પૈકી નીચે જણાવેલ કયા નિયમો જોગવાઈ છે? પચાસની અંદર નિયમ ઓગણચાળીસ. ફરજ મોકૂફી હેઠળના કર્મચારીની રજા મંજૂરી માટે શું જોગવાઈ છે? તો એકાવનની અંદર આવશે સી, રજા મંજૂર ન થાય. બાવન, ફરજ મોકૂફી હેઠળના કર્મચારીને પ્રથમ છ માસ સુધી નીચે પૈકી કેટલી નિર્વાહ ભથ્થાની રકમ મળવા પાત્ર છે? બાવનની અંદર આવશે મિત્રો જવાબ પગારના પચાસ ટકા. ત્રેપન, ફરજ મોકૂફી હેઠળના કર્મચારીના નિર્વાહ ભથ્થામાંથી નીચે પૈકી કઈ રકમ કપાત કરવી ફરજિયાત નથી? LIC premium. ચોપન, ફરજ મોકૂફી હેઠળના કર્મચારી દર માસે નીચે પૈકી કયું પ્રમાણપત્ર આપવું જોઈએ? ચોપનની અંદર આવશે એ, ખાનગી નોકરી કે ધંધામાં રોકાયા નથી.
પંચાવન, કોઈપણ કર્મ સરકારી કર્મચારીની નીચે પૈકી કોની મંજૂરીથી ભારત બહાર પ્રતિનિયુક્તિ કરી શકાય? પંચાવનની અંદર આવશે બી, સરકાર. છપ્પન, તાલીમ માટે વિદેશમાં મોકલવામાં આવતા કર્મચારીઓને પગાર અને ભથ્થા, આવવા જવા અંગેના પેસેજ વગેરે મંજૂર કરવા અંગેની બોલીઓ અને શરતો, ગુજરાત મુલકી સેવા ફરજ પર જોડાવાનો સમય, રાજ્યેતર સેવા, ભારત બહાર પ્રતિનિયુક્તિ, ફરજ મોકૂફી, બરતરફી અને નુકસાનના નિયમો બે હજાર બેમાં કયા પરિશિષ્ટમાં જોગવાઈ કરવામાં આવેલ છે? છપ્પનની અંદર આવશે સી, પરિશિષ્ટ સાત. સત્તાવન, દરેક સરકારી કર્મચારી હંમેશા સંપૂર્ણ પ્રામાણિક રહેવું, ફરજ પ્રત્યે નિષ્ઠા કેળવવી અને સરકારી કર્મચારીને છાજે તેવું વર્તન કરવું જોઈએ. આવી જોગવાઈ ગુજરાત મિલકત સેવા વર્તણૂક નિયમ ઓગણીસો એકોતેરની કઈ કલમમાં કરેલ છે? તો એમાં આવશે જવાબ કલમ ત્રણ ઓબ્લિક એક. અઠ્ઠાવન, સરકારી મહિલા કર્મચારીની સાથે જાતીય સતામણીની મનાઈની જોગવાઈ કયા નિયમથી કરવામાં આવેલ છે? તો એમાં મિત્રો જવાબ છે નિયમ ત્રણ ખ. ગુજરાત મિલકત સેવા વર્તણૂક નિયમ ઓગણીસો એકોતેર કયા નિયમ મુજબ સરકારી કર્મચારી રાજકારણ અને ચૂંટણીમાં ભાગ લઈ શકે નહીં? ઓગણસાઠની અંદર આવશે કલમ પાંચ. સાઠ, વર્ગ ત્રણના સરકારી કર્મચારી સામાજિક ધાર્મિક પ્રસંગોપાત કેટલી રકમ સુધીની ભેટ સ્વીકારી શકે? એમાં મિત્રો જવાબ આવશે સાઠની અંદર બે હજાર રૂપિયા. એકસઠ, સરકારી કર્મચારી પુત્રી કે પુત્રના લગ્ન પ્રસંગે દાયજો માંગે કે આપી શકશે નહીં. આ જોગવાઈ આ મુજબની જોગવાઈ ગુજરાત મુલકી સેવા વર્તણૂક નિયમ ઓગણીસો એકોતેરની કઈ કલમથી કરવામાં આવેલ છે? એકસઠની અંદર આવશે મિત્રો કલમ તેર ક. બાસઠ, સરકારી કર્મચારી સાહિત્યિક, કલા વિષયક અથવા વૈજ્ઞાનિક પ્રકારનું પ્રાસંગિક કામ કેવી રીતે હાથ ધરી શકે છે? તો એમાં આવશે સરકારની પૂર્વ મંજૂરી વિના. સરકારી કર્મચારીને તેની સામે થયેલ ફોજદારી અથવા દીવાની કાર્યવાહી અંગે જાણકારી સરકારને આપવી જોઈએ. આ જોગવાઈ ગુજરાત મિલકત સેવા વર્તણૂક નિયમો ઓગણીસો એકોતેરના કયા નિયમથી કરવામાં આવેલ છે? ત્રેસઠની અંદર આવશે નિયમ અઢાર. ચોસઠ, દરેક રાજ્યપત્રિત સરકારી કર્મચારી દર વર્ષે ક્યારે જંગમ અને સ્થાવર મિલકત સંબંધિત પત્રક રજૂ કરવાનું હોય છે? પહેલી જાન્યુઆરી. પાંસઠ, સરકારી કર્મચારી પોતાનું હિત પાર પાડવા બહારની વગનો ઉપયોગ ગુજરાત મિલકત સેવા વર્તણૂક નિયમ ઓગણીસો એકોતેરના કયા નિયમ મુજબ કરી શકશે નહીં? નિયમ ત્રેવીસ. પાંચ સાત છાસઠમો પ્રશ્ન, ગુજરાત રાજ્ય સેવા શિસ્ત અને અપીલ નિયમો ઓગણીસો એકોતેર ક્યારથી અમલમાં આવેલ છે? છાસઠની અંદર આવશે પંદર ઓગસ્ટ ઓગણીસો એકોતેર. સડસઠ, સરકારી કર્મચારીને કોઈપણ ગુન્હા હેઠળ કેટલા કલાકથી વધારે કસ્ટડીમાં રાખેલો તો ફરજ મોકૂફી કરવામાં આવશે? સડસઠની અંદર અડતાલીસ કલાક.
અડસઠ, સરકારી કર્મચારીને ફરજ મોકૂફ કર્યાના કેટલા દિવસમાં ફરજ મોકૂફીના હુકમની સમીક્ષા કરવાની રહે છે? અડસઠની અંદર નેવું દિવસ. ઓગણસિત્તેર, નાની શિક્ષા અને મોટી શિક્ષા એમ બંને મળી કુલ કેટલા પ્રકારની શિક્ષાઓ નિર્ધારિત કરવામાં આવેલી છે? તો આઠ આવશે. સિત્તેર, સરકારી કર્મચારી તહમતના મુદ્દા અને આક્ષેપનામું મળ્યાથી કામકાજના વધુમાં વધુ કેટલા દિવસમાં તપાસ અધિકારી સમક્ષ હાજર થવાનું રહેશે? એમાં મિત્રો આવશે ડી, દસ દિવસ. એકોતેર, સરકારી કર્મચારીને થયેલા શિક્ષાનો હુકમ મળ્યાની તારીખથી તે કર્મચારી કેટલા દિવસમાં હુકમ સામે અપીલ કરી શકશે? એમાં આવશે મિત્રો પિસ્તાલીસ દિવસ. ગુજરાત રાજ્યની મુલકી સેવાનું રાજ્ય સરકારના હુકમ મુજબ કેટલા વર્ગોમાં વર્ગીકરણ કરેલ છે? એમાં આવશે જવાબ એ, ચાર. તોતેરમો પ્રશ્ન, સરકારી નોકરીમાં જોડાનાર ભારતના નાગરિકત્વ સંબંધી શરતો ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ અને ભરતી સામાન્ય નિયમો ઓગણીસો સડસઠના કયા નિયમથી કરવામાં આવેલ છે? તોતેરની આવશે નિયમ ચુમ્મોતેર, ઠરાવેલ વય મર્યાદાથી વધુ વય મર્યાદાવાળી વ્યક્તિને રાજ્ય સેવામાં નોકરી રાખવા કોની મંજૂરી મેળવવી જોઈએ? ચુમ્મોતેરની અંદર આવશે રાજ્ય સરકારની. પંચોતેર, વર્ગ એ અને વર્ગ બેની સેવાના અધિકારીશ્રીનો પ્રોબેશન પીરિયડ કેટલા વર્ષનો હોય છે? તો એમાં મિત્રો આવશે બે વર્ષ. છોતેર, સરકારી કર્મચારી બઢતીનો અસ્વીકાર કરવાના કારણો સહિતની અરજી કોને કરી શકે? છોતેરની અંદર મિત્રો આવશે નિમણૂક અધિકારી. સિત્તોતેર, અપવાદરૂપ સંજોગોમાં સરકાર અન્યથા નિર્ણય લે તે કિસ્સાઓમાં કોઈપણ સરકારી કર્મચારીને સળંગ કેટલા વર્ષથી વધુ મુદત માટે કોઈપણ પ્રકારની રજા મંજૂર કરવામાં આવશે નહીં? સિત્તોતેરની અંદર આવશે પાંચ વર્ષ. ઇઠ્ઠોતેર, રજા કે રજાની મુદત માટે રજા મંજૂર કરનાર સક્ષમ સત્તાધિકારીને ગુજરાત મુલકી સેવા રજા નિયમો બે હજાર બે મુજબ કયા નમૂનામાં અરજી કરવી જોઈએ? ઇઠ્ઠોતેરમાં આવશે બી, નમૂનો એક. ઓગણએંસી, સરકારી કર્મચારીના રજાના હિસાબ કયા નમૂનામાં રાખવામાં આવે છે? નમૂનો બે. એંસી, સરકારી કર્મચારીની માંદગીના કારણોસર રજા ઉપર જવા કયા નમૂનામાં તબીબી પ્રમાણપત્ર રજૂ કરવું જોઈએ? નમૂનો નમૂનો ત્રણ. એક્યાસી, રજાના દિવસોમાં જાહેર રજા સાથે સંયોજન કરવા અંગે અંગે ગુજરાત મુલકી સેવા રજા નિયમો બે હજાર બેના કયા નિયમો જોગવાઈ કરવામાં આવેલ છે? એક્યાસી નિયમ એકતાલીસ. બ્યાસી, વેકેશન ખાતા સિવાયના સરકારી કર્મચારીને તેની નોકરીના પ્રત્યેક અર્ધવાર્ષિક ગાળા માટે કેટલા દિવસ પ્રાપ્ત રજા મળવા પાત્ર છે? બ્યાસીની અંદર પંદર દિવસ.
ત્યાસી, રજા પ્રવાસ ભોગવતા સરકારી કર્મચારીને કેટલા દિવસની પ્રાપ્ત રજાનું રોકડમાં રૂપાંતર મળી શકે? ત્યાસીની અંદર આવશે બી, દસ દિવસ. સરકારી કર્મચારીની નિવૃત્તિ સમયે મળતું રજાનું રોકડમાં રૂપાંતર ગુજરાત મુલકી સેવા રજા નિયમો બે હજાર બેની કઈ કલમ મુજબ કરવામાં આવેલ છે? ચોર્યાસીની અંદર એ, કલમ પાંસઠ. પંચ્યાસી, મહિલા સરકારી કર્મચારીને હાલના નિયમો અનુસાર કેટલા દિવસની પ્રસૂતિની રજા મળવાપાત્ર છે? એકસો ને એંસી દિવસ. છ્યાસી, કરાર ઉપર નીમવામાં આવેલ કર્મચારીને નીચે પૈકી કઈ રજા મળશે? છ્યાસીની અંદર પરચુરણ રજા. સત્યાસી, સ્થાનિક વળતર ભથ્થાની મંજૂરી માટે શહેરોના વર્ગીકરણ મુજબ અમદાવાદ શહેર કયા વર્ગમાં આવે છે? બીજી વાર રિપીટ થાય છે, એ. અઠ્યાસી, પતિ અને પત્ની બંને સરકારી કર્મચારી હોય ત્યારે તેમને ઘર ભાડા ભથ્થું નીચે પૈકી કેવી રીતે મળશે? તો મિત્રો, બંનેને મળવા પાત્ર છે. નેવ્યાસી, કર્મચારીની રજા દરમિયાન ઘરભાડા ભથ્થું તથા સ્થાનિક વળતર ભથ્થાનું નિયમન અંગેની જોગવાઈ ગુજરાત મુલકી સેવા પગાર આધારિત ભથ્થા નિયમો બે હજાર બેની કઈ કલમથી કરવામાં આવેલ છે? નેવ્યાસીની અંદર આવશે મિત્રો કલમ પચીસ. નેવું, પ્રથમ વખતની ઘરભાડા ભથ્થાની આકારણી સાથે આપવાના પ્રમાણપત્રનો નમૂનો ગુજરાત મુલકી સેવા પગાર આધારિત ભથ્થા નિયમો બે હજાર બેના કયા નિયમમાં આપવામાં આવેલ છે? નેવુંમાં મિત્રો આવશે નિયમ બત્રીસ. ડાંગ ભથ્થું કયા કર્મચારીને મળે? ડાંગ જિલ્લાના કર્મચારીને જ મળવાપાત્ર છે. નોન પ્રેક્ટિસિંગ ભથ્થું નીચે પૈકી કોને મળવાપાત્ર છે? તો એમાં મિત્રો જવાબ આવશે સરકારી સેવાના તબીબ. ત્રાણું, પરીક્ષા કાર્ય માટે માનદ વેતન આપવા અંગેની જોગવાઈ ગુજરાત મુલકી સેવા પગાર આધારિત ભથ્થા નિયમ બે હજાર બેની કઈ કલમથી જણાવવામાં આવેલ છે? ત્રાણુંની અંદર આવશે કલમ ઓગણપચાસ. ચોરાણું, મોંઘવારી ભથ્થાની મંજૂરીના નિયમન અંગેની શરતો ગુજરાત મુલકી સેવા પગાર આધારિત ભથ્થા નિયમ બે હજાર બેની કઈ કલમથી જણાવવામાં આવેલ છે? ચોરાણુંની અંદર આવશે કલમ ઓગણસાઠ. પંચાણું, મોંઘવારી ભથ્થાના દર સરકાર વખતો વખત મંજૂર કરે તે પ્રમાણે રહેશે. આ જોગવાઈ ગુજરાત મુલકી સેવા પગાર આધારિત ભથ્થા નિયમો બે હજાર બેની કઈ કલમમાં કરવામાં આવેલ છે? પંચાણુંની અંદર આવશે કલમ સાઠ. છન્નું, પહેલી જાન્યુઆરી બે હજાર સોળથી નીચે પૈકી મોંઘવારીના દર માટે શું સાચું છે? તો એમાં મિત્રો છન્નુંમાં આવશે એકસો ને ઓગણીસ ટકા. સત્તાણું, વર્ગ ચારના સરકારી કર્મચારીની નિવૃત્તિ વય નીચે પૈકી કઈ છે? સત્તાણુંની અંદર આવશે બી, સાહીઠ વર્ષ. અઠ્ઠાણું, અપવાદરૂપ સંજોગો સિવાય કેટલા વર્ષ ઉપરાંત નોકરીની મુદત લંબાવવા માટે મંજૂરી આપી શકાય નહીં? તો અઠ્ઠાણુંની અંદર આવશે મિત્રો એ, સાહીઠ વર્ષ. નવ્વાણું, પેન્શન પાછું પાછું લેવા કે મોકૂફ રાખવાનો સરકારનો અધિકાર હોવા બાબતની જોગવાઈ ગુજરાત મુલકી સેવા પેન્શન નિયમ બે હજાર બેની કઈ કલમમાં કરવામાં આવેલ છે? નવ્વાણુંમાં કલમ ચોવીસ.
સો કેટલા વર્ષની ઉંમર પ્રાપ્ત કર્યા પછી સરકારી કર્મચારીએ કરેલ નોકરી જ પેન્શન પરત્વે ગણવામાં આવે છે? અઢાર વર્ષ. તો મિત્રો, આ હતું ફેબ્રુઆરી બે હજાર સોળમાં લેવાયેલ સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષકોની બઢતી તેમજ ઉચ્ચતર પગાર ધોરણ માટેની ખાતાકીય પરીક્ષા. તો આશા રાખું છું મિત્રો કે તમને આ વીડિયો ગમ્યો હશે. જો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા પેપરના સોલ્યુશન સાથે. આવજો મિત્રો.